બજરંગબલીની પૂજામાં આ વસ્તુઓ જરૂર ચડાવો, બધી પરેશાનીઓ દૂર થશે. નમસ્કાર મિત્રો, Aagam vani ચેનલમાં આપ બધાનું હાર્દિક સ્વાગત છે. મિત્રો, hanumanjiને આઠ ચિરંજીવીઓમાંથી એક ગણવામાં આવે છે, તેમજ તેઓ ભગવાન શ્રી રામના મહાન ભક્ત તરીકે જાણીતા અને પૂજાય છે. એવું માનવામાં આવે છે કે જે ભક્તો hanumanjiની સાચા મનથી પૂજા કરે છે તેમના તમામ કાર્યો સિદ્ધ થાય છે. તો આવી સ્થિતિમાં જો તમે બજરંગબલીની પૂજામાં આ ત્રણ વસ્તુઓ ચડાવો છો તો hanumanji ખૂબ જ પ્રસન્ન થઈ જાય છે અને ભક્તો પર પોતાની કૃપા વરસાવે છે. તો ચાલો જાણીએ કઈ કઈ વસ્તુઓ છે જે મુખ્યત્વે hanumanjiને ચડાવવી જોઈએ, જેનાથી hanumanji પ્રસન્ન થાય છે અને મનગમતું વરદાન આપે છે. તો આ વિડીયોમાં અંત સુધી અમારી સાથે જોડાયેલા રહેજો અને હજુ સુધી આપે અમારી ચેનલને સબસ્ક્રાઈબ ન કરી હોય તો અવશ્ય કરી લેજો અને આ વિડીયોને લાઇક અને શેર કરવાનું ભૂલશો નહીં. જ્યોતિષીય માર્ગદર્શન માટે આપ અમારો સંપર્ક પણ કરી શકો છો. hanumanjiની વિશેષ કૃપા મેળવવા માટે મિત્રો, hanumanjiની પૂજામાં સિંદૂરનો ઉપયોગ કરવો ખૂબ જ શુભ માનવામાં આવે છે. તો આવી સ્થિતિમાં જો તમે ભગવાન hanumanjiની પૂજા દરમિયાન તેમના ચરણોમાં સિંદૂર ચડાવો છો તો તેઓ ખૂબ જ પ્રસન્ન થઈ જાય છે અને સાધક પર તેમના આશીર્વાદ આપે છે. ધ્યાન રાખો કે hanumanjiને માત્ર કેસરી રંગનું સિંદૂર ચડાવવું જોઈએ. તમે ચમેલીના તેલમાં સિંદૂરને મિક્સ કરી અને hanumanjiને અર્પણ કરી શકો છો. દરેક કાર્યોમાં સફળતા મેળવવા માટે આ વસ્તુ hanumanjiને અર્પણ કરો. મિત્રો, ભગવાન hanumanjiની પૂજા દરમિયાન તેમને મીઠી સોપારીનું પાન ચડાવવું જોઈએ. ધાર્મિક માન્યતાઓ અનુસાર આવું કરવાથી સાધક શત્રુઓમાંથી મુક્તિ મેળવી શકે છે. ધ્યાન રાખવો કે સોપારીમાં ચૂનો, તમાકુ કે સોપારી વગેરેનો ઉપયોગ ન કરવો જોઈએ. એવું માનવામાં આવે છે કે મંગળવાર અને શનિવાર hanumanjiને પાન અર્પણ કરવાથી અને hanuman ચાલીસાનો પાઠ કરવાથી વ્યક્તિને દરેક કાર્યમાં સફળતા મળે છે. આ અર્પણ કરવાથી આશીર્વાદની થાય છે પ્રાપ્તિ. મિત્રો, ભગવાન hanumanjiને પૂજામાં ચમેલીના તેલનો દીવો પ્રગટાવવો ખૂબ જ લાભકારી માનવામાં આવે છે. આ સાથે bajrangbali પણ ચમેલીની પોટલી ચડાવીને પ્રસન્ન થાય છે, જેના કારણે સાધકના જીવનમાં સુખ સમૃદ્ધિ બનેલી રહે છે. આ સિવાય તમે hanumanjiને લાલ ગુલાબ અથવા લાલ કલરનું ફૂલ અર્પણ કરી શકો છો અને hanumanjiની વિશેષ કૃપાને પ્રાપ્ત કરી શકો છો. તો મિત્રો, બજરંગબલીની પૂજામાં આ ત્રણ વસ્તુઓનો વિશેષથી અવશ્ય ઉપયોગ કરો. hanumanjiને અવશ્ય આ વસ્તુઓ ચડાવો. બધી પરેશાનીઓ ધીમે ધીમે જીવનમાંથી દૂર થવા લાગશે. આ વીડિયો અંગેના અભિપ્રાયો કોમેન્ટમાં જણાવી વિડીયોને લાઇક અને શેર કરજો. અમારી ચેનલને અવશ્ય સબસ્ક્રાઇબ કરી લેજો. ફરી મળીશું આવા જ એક રોચક વીડિયો સાથે.